ત્યારે એક મતે એક વ્યક્તિ આવીને મારા ઉપર કશું ફેંક્યું મને એવું લાગ્યું કે પથરો ફેંક્યો છે પણ પાછળથી જો જણાવ્યું કે જૂતા ફેંક્યા ચપ્પલ ફેંક્યા દોસ્તો હું જ્યારે બોલતો હતો ત્યારે હું દારૂ અને ડ્રગ્સ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે હું આમ જનતાને સરકારી કચેરીમાં જે તકલીફ પડે છે એની ઉપર વાત કરી રહ્યો હતો આમ જનતાને સરકારી કચેરીમાં કોઈ તકલીફ પડે છે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી ગુજરાતમાંથી ડ્રગ્સ નું દૂષણ નાશ પામે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી જ્યારે હું આ મુદ્દો બોલ્યો ત્યારે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર યોગ્ય નથી હું સત્તામાં નથી મારી પાર્ટી સત્તામાં નથી હું મંત્રી નથી હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અને અમને જૂતા મારો કે ચપ્પલ મારો દોસ્તો મેં જોયું હું વક્તવ્ય આપતો હતો ત્યારે કે અચાનક અનેક પોલીસવાળા આ બાજુથી આવવા લાગ્યા મારા ડાબા આ બાજુથી

અચાનક પોલીસવાળા આવ્યા આ ભાઈ આવ્યો અને જેવું એણે મારા ઉપર ફેંક્યું ચપ્પલ તરત જ પોલીસે એને એસ્કોર્ટ કરી લીધો એનો અર્થ એ થયો કે ભાજપના इशારે પોલીસવાળા મારા ઉપર ચप्पल ફેંકાવનારાને લઈને આવેલા ને પાછું એસ્કોર્ટ કરીને પાછો લઈ જવાની પ્લાનિંગ સાથે આવેલા જો એ માણસ પોતાની મરજીથી આવ્યો હોત તો પોલીસ એસ્કોર્ટ કેવી રીતે અચાનક જ બッタ પોલીસવાળા આવી ગયા ને એને જેવું એણે ફેંક્યું તરત એને પોલીસે એસ્કોર્ટ કરી લીધો એનો અર્થ એ થયો જે પ્રી પ્લાનિંગ થી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે મને એવું લાગે છે કે ગુજરાતના મંત્રી હર્ષ સંઘવીને મારાથી કઈક તકલીફ પડતી લાગે છે જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની પ્રોટેક્શનમાં ચપ્પલ ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો છે એની હું નિંદા કરું છું અને આશા રાખીએ કે આવી હલકી કૃત્ય કરવાના બદલે કઈક સમાજના કામ કરે જનતાના કામ કરે સત્તામાં ભાજપ છે અમારી સભાઓમાં ચપ્પલો ફેંકવાથી કે પ્રશ્નો પૂછાવડાવવાથી કઈ જનતાનો ફાયદો નથી ભાજપની સત્તા છે અમને રોકવા હોય અમને રાજનીતિક રીતે આગળ ન વધવા દેવા હોય તો ભાજપે અમારી સભા ડિસ્ટર્બ કરવાના બદલે જનતાનું કામ કરવું જોઈએ જનતાને મદદ પોલીસ જ આને લઈને આવી છે તો ફરિયાદ ક્યાં કરવાની પોલીસ જ આ ચપ્પલ ના મને કઈ ખબર નથી હું તો સ્ટેજ ઉપર જ હતો પોલીસ પોતે જાને ફેંકનાર ને પોલીસ ની ગાડીમાં લઈને આવીને મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસપોર્ટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાનું હું જનતાની અદાલતમાં ફરિયાદ કરીશ અને જનતાની અદાલતમાં ન્યાય થાય ને ત્યારે આ ગુનેગારો ને સજા પાશું થેન્ક યુ